તો હેલો મિત્રો, મારા નવા વ્લોગમાં તમારું સ્વાગત કરું છું. અને તમે થંબનેલ જોઈને તમને ખબર તો પડી જ ગઈ તો હશે તમે ક્યાં જવાના છીએ એમ. ચાલો આપણે ના જઈએ આપણે દોસ્તારના. તમે જોઈ શકો છો આવો કંઈક રસ્તો છે અને આવું કંઈક વાતાવરણ છે, વરસાદ આવે એવું થોડું ઘણું. ચાલો આપણે ના જઈએ. તો તમે જોઈ શકો છો આ છે આપણા દોસ્તારનો કપા, આવો કંઈક છે, તમે જોઈ લો. તો આપણે આવી જશે ને આપણા દોસ્તારના ઘરે, તો હાલો ના જઈએ. તો આવી રીતના ભીંડો છે, શીપડાનું વેલો એવું છે. તો આપને તો આપી દીધું જમરૂક ખાવા, ને એ જમરૂક ખાઈને થોડીક વાર છે જમરૂક આપી દીધું મિત્રો. આ જમરૂક ખાઈને મેં તો દેખાડી દીધું આપણે દોસ્તાની વાડીનો નજારો. તો તમે જોઈ શકો છો આવી કંઈક માંડવી પૈકેલી છે અહીં. તો તમે જોઈ શકો છો મિત્રો, આવી કંઈક માંડવી છે. તો મિત્રો તમે જોઈ શકો છો, હવે આપણે જઈએ છીએ પાછા ઘરે. તો હાલો જઈએ. તો આપણે આવી ગયા છે આપણે ઘરે, તમે જોઈ શકો છો. તો હાલો આપણે તમે ધાબામાંથી જઈને મળીએ. તો મિત્રો આપણે જઈએ છીએ ધાબામાંથી, તો હાલો આપણે જઈએ. તો તમે જોઈ શકો છો વરસાદ આવે એવું વાતાવરણ થઈ ગયું છે. તો વરસાદ આવશે એવું લાગે છે. તો આપણા ઘરે અહીં કંઈક રસ્તો ને એવું બધું છે, તો તમે જોઈ શકો છો આવું કંઈક છે વાતાવરણ આપણે ધાબામાં દેતી. તો આ ચેનલમાં તમે નવા હોય તો આ ચેનલને લાઈક સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ બીજા વ્લોગમાં.